Hi Sonu. Hi Henil.
Hi. Hi.
Hi Vansu.
Guys.
મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અમીરાજ બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મારે 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો thank you so much મારી યુટ્યુબ ફેમિલીને. તો આજે મારે 10,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો આજે અમે સેલિબ્રેશન કરીશું. આવી જાઓ, હેડો સોનુ.
આ શું કે કરી
હેડો, વંશુ, આવી જાઓ. ચાલુ જ રાખજો વિડીયો. હેડો સોનુ, આવી જાઓ. નહીં પાડવો પડે બરાબર. આ બધું ખાવાનું જ છે બધું.
મમ્મી, મમ્મી, મને
તૈયાર બધું બગાડ્યું આ. બોલ, ચાલશે? લે, એક બે પેલા ફોટા પાડી લઈએ, પછી કરીએ. તું લાઈ કરા પેલા કોણ
લાઈવ કરીએ. મૂકો ને ખાલી એક મિનિટ સિસ્ટમ બોલવાનું.
હાય કે.
દેખ જો કેક અને એનું
લે, એકરા પકડી લે. હેડો ફટાફટ. એને લઈ જાય ફટાફટ.
ચલો જલ્દી. હેલિંગા. મમ્મી, હું બી પકડીશ હો
મીણબત્તી તો ભૂલી જી.
ચાલશે મમ્મી, ચાલશે.
ખાલી હે ને કેમેરા પર ટચ કર દે એટલે બંધ થઈ જશે વિડીયો.
મમ્મી.
કેમેરા પર બેટા, ચલો.
હેડો, કર દો. સોનુ, ફોડ. માર દો બે ભાઈ, ચાલો ચાલો બસ.
Happy
શું આજે સોનુ તારો બર્થડે? હેડો, કાપો, હેડો કેક. લે, વિડીયો ચાલુ એકરા.
10 મિલિયન, 10 મિલિયન.
ખાઈ જા બરાબર. વિડીયો ચાલુ, આપણો કોઈ ટેન્શન નહીં. ચાલો હેડો, સાઈડ જતા. ઓકે, ચાલો ફટાફટ બસ.
ગાઈસ, આપણે ખાઈએ છીએ કેક.
ના તો કોઈ નહીં આવ્યું નહીં કરવાનું.
હેલો મિત્રો, કેક ખાઈએ છે. કેક ખાવું છે? મેં તો ખાવું છે.
હાય નિધિ.
નિધિ અને જી, મેં તો એમ કહી દીધું. હાય ગાઈસ, કેક ખાવો હોય તો આવી જાઓ. 10K subscriber પૂરા થઈ ગયા છે અમારે. એમ ના કીધું કેક ખાવ.
બોલ.
હેલો ગાઈસ, અમે કેક ખાઈને બેઠા છીએ. તમારે ખાવો છે તો કમેન્ટ કરો. મિસ્ટી એ મિસ્ટી, મેં તો.
તો મિત્રો નમસ્કાર, આજે અમારી ચેનલ અમીરાજ બ્લોગ્સમાં 10K પૂરા થયા છે, તો એનું સેલિબ્રેશન હતું અને બધા કેક ખાઈ ગયા છે ને મારી માથે આ 10K વાળો ટુકડો રાખ્યો છે. જુઓ તો મિત્રો, અમારી ચેનલને આ જ રીતે સપોર્ટ કરતા રહેજો, અમારી ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારો સપોર્ટ જેમ છે એમ સપોર્ટ આપતા રહેજો.